નમસ્કાર દર્શક મિત્રો, આજના ગુજરાતના મોટા સમાચાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. છેલ્લા 24 કલાકમાં 234 તાલુકામાં વરસાદ ખાબક્યો હતો, જેમાં સૌથી વધારે વલસાડના વાપીમાં 13 ઇંચ વરસાદ ખાબક્યો છે. 141 તાલુકામાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. 27 તાલુકામાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ કપરાડા પારડીમાં 12 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત ઉમરપાડામાં 11 ઇંચ, ખેરગામમાં 10.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ વિજાપુર અને વલસાડમાં પણ 8 ઇંચ વરસાદ પડ્યો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી અનુસાર અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એક સાથે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના વિસ્તારોમાં 7થી 8 ઇંચ વરસાદ પડી શકે છે. ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગળના સમાચાર જોઈએ તો ઇમ્પેક્ટ કાયદાને લઈને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ કાયદાને વધુ લોકાભિમુખ બનાવવા ગુજરાત સરકારે નિર્ણય લીધો છે કે ગ્રામ્ય વિસ્તારમાં બિનઅધિકૃત બાંધકામ નિયમિત થઈ શકશે. 4.5 એફએસઆઈ સુધીના બિનઅધિકૃત બાંધકામો નિયમિત થશે. ગુજરાત અનધિકૃત વિકાસને નિયમિત કરવા અધિનિયમ 2022ને વ્યાપક પ્રતિસાદ મળે અને વધુમાં વધુ લોકો એ અધિનિયમનો લાભ મેળવી શકે તેવા હેતુથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ નિર્ણય લીધો છે. મુખ્યમંત્રીએ એવો નિર્ણય કર્યો છે કે ગામતર વિસ્તારમાં બિન રહેણાંક બિન અધિકૃત બાંધકામના વપરાશ કરતા લોકોના 4.5 એફએસઆઈ સુધીના બિન અધિકૃત બાંધકામો હવે નિયમિત થઈ શકશે. સાથે જ બિનઅધિકૃત રહેણાંક માટે 2000 ચોરસ મીટર સુધીના ખૂટતા પાર્કિંગ માટે અને બિનઅધિકૃત બિન રહેણાંક માટે 1000 ચોરસ મીટર સુધીના ખૂટતા પાર્કિંગ માટે ફી લઈને બિનઅધિકૃત બાંધકામ નિયમિત કરવાની જોગવાઈ કરવામાં આવી છે. બીજા મોટા સમાચાર જોઈએ તો જન્માષ્ટમીના પાવન પર્વને લઈને ગુજરાતના મંદિરોમાં તાડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને યાત્રાધામ શામળાજીમાં પણ તમામ તૈયારીઓ આખરી ઓપ અપાઈ ચૂકી છે. અદ્યતન રોશનીથી અરવલ્લીનું શામળાજી મંદિર શોભી ઉઠી છે. રોશનીના આ ઝરહરતા આકાશી દ્રશ્યો સામે આવે છે અને તે અત્યંત મનોહારી ભાસી રહ્યા છે. દ્વારકાધીશ મંદિર અદ્ભુત રોશનીથી ઝરહરી ઉઠી છે. રંગબેરંગી રોશનથી જગત મંદિરની શોભા કંઈ ઓર જ ખીલી ઉઠી છે. દૂરથી પણ મંદિરની શોભા નિરખીને ભક્તોના મન પ્રફુલ્લિત થઈ રહ્યા છે. યાત્રાધામ દ્વારકાના સુપ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિર ખાતે ભગવાન શ્રીકૃષ્ણના 5251માં જન્મોત્સવની પરંપરાગત ઉજવણી કરવામાં આવવાની હોવાથી મંદિર વહીવટદારની યાદી અનુસાર શ્રીજીના દર્શનના સમયમાં જરૂરી ફેરફાર નોંધાયો છે. આગળના સમાચાર જોઈએ તો બનાસકાંઠાના અંબાજીમાં 12 સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મેળો શરૂ થવાનો છે. ભાદરવી પૂનમના મેળાને લઈને આરોગ્ય પ્રધાનની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી. આ બેઠકમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં પગપાળા ચાલીને આવતા શ્રદ્ધાળુઓને મુશ્કેલી ના પડે, યાત્રિકોની હાઈવે પર સુરક્ષા, રસ્તા પર ભરાતા વરસાદી પાણી સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. મેળા દરમિયાન પાણીનો ભરાવો ન થાય તે અંગેની ચર્ચા વિચારણા કરાઈ હતી.
આગળના સમાચાર જોઈએ તો કચ્છના ભુજ તાલુકામાં આવેલા ધાનેટીમાં ચાઇના ક્લેના ખનન સમયે મોટી દુર્ઘટના સર્જાઈ છે. શ્રીહરિ મિનરલ્સ નામની ફેક્ટરીમાં ખનન સમયે 10 વર્ષીય બાળક ચાઇના ક્લેના હોકર મશીનમાં આવી ગયો, ત્યારે બાળકને બચાવવા માટે તેના પિતા દોડ્યા હતા. જોકે હોપર મશીનની ગતિ સામે કોઈ ટકી ન શક્યા અને પિતા, પુત્ર અને ભાગીદાર સહિત ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે. કંપનીના માલિક ગોવિંદ ચામરિયા, તેના પુત્ર અને ભાગીદારનું મોત થયું છે. ઘટનાની જાણ થતાં જ ભુજ પોલીસે તપાસ હાથ ધરી હતી અને મૃતદેહોને ભુજની જનરલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. હતભાગી પિતા અને પુત્ર રાપર તાલુકાના કલ્યાણપુર ગામના વતની હતા. પોલીસે બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે અને તેમના પરિવારજનોને જાણ કરવાની તજવીજ હાથ ધરી હતી. રાજકોટમાં જન્માષ્ટમી પર્વ પરને લઈને એસટી વિભાગે વિશેષ વ્યવસ્થા કરી છે. એસટી વિભાગ દ્વારા 50 એક્સ્ટ્રા બસો શરૂ કરવામાં આવી છે. જૂનાગઢ, જામનગર, મોરબી, સુરત, અમદાવાદ રૂટ પર બસો શરૂ થઈ છે. વિદ્યાનગર, બોટાદ, ભાવનગર રૂટ પર પણ બસો શરૂ કરાઈ છે. 50 વ્યક્તિઓ એકસાથે ટિકિટ બુક કરાવે તો એક્સ્ટ્રા બસની પણ ફાળવણી કરવામાં આવશે.